મટર પનીરની સબ્જી તો તમે ઘણીવાર ખાધી હશે, પણ એકદમ હોટલ સ્ટાઇલમાં, ઢાબા સ્ટાઇલમાં, ધાબાવાળા કરતાં પણ ટેસ્ટી અને એકદમ ચોખ્ખાઈથી આપણે બનાવી છે, ઘરના પનીરમાંથી બનાવી છે. મહેમાન આવે તો ચોક્કસથી આપણે ઘણા બનાવતા જ હોઈએ છીએ મટર પનીરની સબ્જી. તો ચલો આપણે આજે પણ મટર પનીરની સબ્જી આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આપણે અહીંયા મેં ઘરે જ દૂધનું પનીર બનાવ્યું છે અને લીલા વટાણા પણ મેં ઉકાળીને રાખ્યા છે. એક બહુ નથી બાફવાના, થોડીક જ પાંચ જ મિનિટ સુધી આપણે વટાણાને બાફવાના છે. તો મેં ગાળીને પનીરને સેટ કરવા રાખી દીધું છે. જલ્દી જલ્દી સેટ થઈ જાય છે, માત્ર એક જ કલાકમાં પનીર સેટ થઈ જાય છે. તો ચલો ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવી લઈશું હોટેલ જેવી જ. તો બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી લેવાનું છે કઢાઈમાં. ત્રણ લોંગ એડ કરી લેશું, એક ટીસ્પૂન જીરું એડ કરી લેશું. લીલા મરચાં મેં મોટા મોટા સુધારી લીધા છે અને ત્રણથી ચાર નંગ લસણની કળી છે તે પણ એડ કરી લેશું. હોટલ જેવું બનાવવા માટે ગ્રેવી બનાવવી ખૂબ જ જરૂરી છે, પણ ગ્રેવી હંમેશા ડાયરેક્ટ ક્યારેય ના બનાવવી જોઈએ. આજે હું તમને હોટલ જેમ જ ગ્રેવી બનાવતા શીખવાડીશ, જેથી એકદમ હોટલ જેવો જ તમને ફ્લેવર આવશે. ઘણા લોકો એવું કરે છે કે ડાયરેક્ટ ટમેટાં અને ડુંગળીને બધી ડાયરેક્ટલી ગ્રેવી બનાવી દે છે અને એનો ફ્લેવર બિલકુલ સારો નથી આવતો. જ્યારે ગ્રેવીને આપણે કૂક કરવા રાખીએ ત્યારે ગ્રેવી થોડી કાળી પડી જાય છે. પણ આજે એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે ગ્રેવી બનાવશું અને એકદમ ટેસ્ટી એવું શાક બનાવશું. તો ડુંગળી આપણે એડ કરી છે, ડુંગળી અને ટમેટાં બધું જ આપણે એક સાથે એડ કરી દીધું છે. ડુંગળી થોડી સોતે થઈ જાય પછી જ આપણે ટમેટાને એડ કરવાના છે અને બે મિનિટ આપણે આને કૂક કરવા દેશું, જેથી ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ જશે. ગ્રેવી બનાવવા માટે જો તમે આ રીતે તમે પ્રોસેસ કરશો ને તો તમારા બધા જ પનીરના શાક એકદમ બહાર જેવા જ થશે. તો તમે જોઈ શકો છો આ બધું જ કૂક થઈ ગયું છે. બધા મસાલા પણ આપણે અહીંયા આમાં જ લઈ લીધા છે. લીલા મરચાં, આદું, લવિંગ, લસણ, આટલી વસ્તુ આપણે આમાં લીધી છે. આને આપણે થોડું ઠંડુ થવા દેશું. તો ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આને મિક્સર જારમાં એડ કરશું. આનો સુગંધ એટલી સરસ આવે છે ને ફ્રેન્ડ્સ, આખા ઘરમાં ખબર પડી જશે કે પનીરની સબ્જી બની રહી છે.
તો બધું જ આપણે મિક્સર જારમાં એડ કરી લેશું અને એક સ્મૂથ જેવી ગ્રેવી તૈયાર કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન પણ દબાવી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. બીજું પણ આપણે એક કામ કરશું, એકદમ લાલ ચટાકેદાર શાક બનાવવા માટે આપણે એક ચમચી એક વાટકીમાં એડ કરશું લાલ મરચું પાવડર, થોડું આપણે પાણી એડ કરશું અને આની પણ આપણે એકદમ પેસ્ટ તૈયાર કરશું ગ્રેવીની જેમ. આનો ઉપયોગ આપણે ક્યારે કરવાનો છે એવું તમને આગળ જણાવીશ. આ રીતે જો તમે બનાવશો ને તો ચોક્કસથી તમારી સબ્જી એકદમ હોટેલ જેવી બનશે. ચલો ફરીથી આપણે આવી ગયા છીએ કઢાઈ તરફ. તો ગેસ ઉપર આપણે એની એ જ કઢાઈ રાખી દીધી છે અને તેલ પણ આપણે એડ કરી લેવાનું છે. તમારે જેટલું શાકમાં જોતું હોય એ પ્રમાણે તમારે એડ કરી લેવાનું છે. વધારે સબ્જી હોય તો તમારે તેલ વધારે એડ કરવાનું છે. તો એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન હિંગ એડ કરશું. આપણે કલર લાલ લાવવાનો છે એટલા માટે આપણે હલ્દી પાવડર એક ચૂટકી જેટલા એડ કરશું અને જે આપણે લાલ મરચાંની ગ્રેવી બનાવી છે તે એડ કરી લેશું. આ રીતે જો તમે બનાવશો ને તો એકદમ કલર ખૂબ જ સરસ એવો એકદમ લાલ આવશે. જો કેટલો સરસ કલર થઈ ગયો કે નહીં. ડાયરેક્ટ જો તમે લાલ મરચું નાખશો ને તો આવો કલર નહીં આવે અને આ રીતે તમે જો નાખશો ને તો મસ્ત કલર આવશે. અને હવે આપણે ગ્રેવી એડ કરી દીધી છે ટમેટાં ડુંગળીની અને બરાબર આપણે આને મિક્સ કરી લેશું. દેખાઈ રહ્યો છે ને એકદમ લાલ કલર. તમે આગળ શાકમાં જોયું જ ને કેટલો લાલ કલર આવ્યો છે. થોડું આપણે પાણી એડ કરી લેશું જેથી આપણા મિક્સરમાં ગ્રેવી હોય એ પણ આવી જાય. મિક્સર જારમાં મિક્સર જારમાં થોડું પાણી નાખીને આપણે ચલાવીને આમાં એડ કરી દેવાનું છે. આમ તો ગેસ્ટ આવે ત્યારે તો મટર પનીરની સબ્જી બનતી જ હોય છે, પણ એકવાર આવી રીતે તમે ટ્રાય કરી જુઓ, બહુ જ સરસ લાગશે અને તમારા ગેસ્ટ પણ વખાણ કરતા રહી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા જ નહીં.
તો આને આપણે થોડી વાર કૂક થવા દેશું. ચલો મસાલા એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર તો આપણે પહેલાં જ એડ કર્યું છે, પણ તો પણ આપણે થોડું એડ કરી લઈશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. ગ્રેવીને જોતાં જ લાગે છે ને કે એકદમ હોટલમાં શાક બની રહ્યું છે. હોટલવાળા પણ આવી રીતે જ શાક બનાવે છે, એટલે જ આપણને બહુ જ ભાવતું હોય છે. પણ ઘણા લોકો એવી ગલતી કરે છે કે ગ્રેવી બનાવવામાં જ ભૂલ કરી નાખે છે, એટલે હોટલ જેવું નથી બનતું. તો હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા તે એડ કરી લેશું. તમે જોઈ શકો છો મારા વટાણા બિલકુલ વધારે નથી બફાણા. એનું કારણ છે કારણ કે આપણે એના કુકરમાં નથી બાફ્યા, તપેલીમાં ડાયરેક્ટલી જ મૂક્યા હતા, માત્ર ને માત્ર ત્રણથી ચાર મિનિટ સુધી જ. કારણ કે લીલા વટાણા છે એટલે એને વધારે બાફવાની જરૂર નથી પડતી, થોડા બોઇલ કરવાની જરૂર પડે છે. તો હવે આપણે એને મિક્સ કરીને થોડું પાણી એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ગ્રેવી બની છે ને. આ સબ્જી બનાવવી એટલી આસાન છે ને કે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ આમાં તામઝામ નથી. હવે આપણે થોડું પાણી એડ કરી લીધું છે બીજું પણ, અને ગ્રેવીને આપણે થોડી વાર કૂક થવા દેશું, જેથી તેલ પણ છૂટું પડી જશે અને મસાલા જે પનીર અને મટર જોડે ભળી જશે. જો આપોઆપ તેલ ઉપર આવવા માંડ્યું ને, તો હવે આપણે પનીરને પણ એડ કરી લેશું. પનીર તમે ફ્રાય કરીને પણ લઈ શકો છો. અહીંયા મેં તાજું પનીર બનાવ્યું છે, અભી હાલ જ બનાવ્યું છે, એટલા માટે હું ડાયરેક્ટલી જ એડ કરી રહી છું. ફ્રાય કરેલું પનીર થોડું ચવળ થઈ જાય છે એટલા માટે. તમે ચાહો તો ફ્રાય કરીને એડ કરી શકો છો, પણ અહીંયા મેં તાજું જ પનીર બનાવ્યું છે, બિલકુલ બહારથી નથી લાવી, એટલા માટે હું ડાયરેક્ટલી જ એડ કરું છું. અને હવે આમાં પનીરમાં મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલા માટે આપણે થોડી વાર આને કૂક થવા દેશું. છે ને એકદમ આસાનીથી મટર પનીરની સબ્જી લાગી રહી છે ને હોટલ જેવી.
ઉપરથી થોડું આપણે માખણ એડ કરશું. મારી પાસે માખણ છે એટલા માટે હું માખણ એડ કરી રહી છું. તમારી પાસે બટર હોય તો તમે બટર એડ કરી શકો છો. અને પનીરનો મસાલો આપણે એડ કરશું. જે કિચન કિંગ મસાલો આવે છે ને તે જ એડ કર્યો છે અત્યારે. જુઓ, જોવામાં કેટલું સરસ લાગી રહ્યું છે, ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. ચોક્કસથી બનાવજો, એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આમ તો મટર પનીરની સબ્જી તો ઘણી બધી તમને યુટ્યુબ ઉપર મળી જશે, પણ એકવાર આ રીતે તમે ટ્રાય કરી જોજો, તમને બહુ જ ભાવશે. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું સરસ લાગી રહ્યું છે. તો હવે આપણે થોડું લીલા વટાણાથી ઉપર ડેકોરેટ કરી લેશું, કારણ કે આપણે તો ફોટા પણ પાડવાના હોય છે. દેખાવમાં પણ ખૂબ જ સરસ એવું લાગશે. ગેસને મેં ઓફ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગી રહ્યું છે. ઉપરથી થોડા લીલા ધાણા પણ આપણે સ્પ્રેડ કરશું. લાગી રહ્યું છે ને એકદમ હોટલ કરતાં પણ સારું. જો કેટલું સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું લાગે છે ને. તો ચોક્કસથી આ રીતે મટર પનીરની સબ્જી બનાવજો અને બીજાને પણ આ વીડિયો શેર કરજો, જેથી બીજા પણ બનાવશે. હોટલ કરતાં પણ આનો ટેસ્ટ ખૂબ જ સારો એવો છે. તો ગેસ્ટ આવે ત્યારે પણ તમે બનાવજો, તમારા વખાણ કરતા રહી જશે. તો આપણી મટર પનીરની સબ્જી તૈયાર છે. તમે આના રોટલી જોડે, પરોઠા જોડે સર્વ કરી શકો છો. મેં થોડી ગ્રેવી ઓછી રાખી છે પાણીની, કારણ કે હું એક જ જણા માટે બનાવી રહી હતી એટલા માટે. Thank you for watching. Bye.